તો હેલો ગાઈસ, સ્વાગત છે આજના મિની બ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. જો અમાર ભણી તો કરે છે. ગુડ મોર્નિંગ હજી કે ગુડ મોર્નિંગ. જમફળ આલજે, જમફળ ખવડાવો. જો ગાઈસ, જમફળ ખવડાવો છો, તમારે ખાવો તો આવી જાઓ. ગાઈસ જો ચા હજી બને છે ને, અરે બે વાટકો લઈને બેસી ગયો છે.
એટલે બે એટલે ઊંધું છે દૂધ.
તમારે પીવો તો આવી જાઓ, ચા બની ગયો છે. તો ગાઈસ જો ભટ્ટા સોંપ્યા હતા તે હવે ફાઇનલી બેહવા માંડ્યા છે. જો શાકભાજી આપની વાવી છે તે. મમ્મીને ચાલી છે બધો. તો ગાઈસ જો સાત વીઘા રાયડો વાયો તો એમાં ખાતર નાખવા આવ્યા છીએ. હેલો ગાઈસ, તો રાયડામાં ખાતર બાતર મૂકીને અમે હવે પૂનમના દાડા ઘઉં વાવવાની શરૂઆત કરી નાખી છે. તો જો ગાઈસ, રાતે વરસાદ આવ્યો તો તે રાયડો તો ભોય પડી ગયો છે. જો અને મારા મમ્મી ચાલે છે. જો ગાઈસ, વરસાદ આયા કરે છે, કપાસ તો બગડી ગયા છે. આ છે અમારે જવું ભેંસા માટે વાયા છે.